સુરતમાં દિવસે ને દિવસે ગુનાઓનું પ્રમાણ વધી રહ્યું છે. તેવામાં શહેરમાં અલગ અલગ ધંધા વેપાર સાથે સંકળાયેલા વેપારીઓને વિશ્વાસ અને ભરોસો કેળવી માલ મંગાવી લીધા બાદ રફુચક્કર થઈ જતા બે ઠગબાજોને ઝડપી પાડવામાં પોલીસને સફળતા મળી છે. વેપારીઓ સાથે છેતરપિંડી આચરનાર બે શખ્સોને રાંદેર પોલીસે ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે. આરોપીઓના ઘરે તપાસ કરતા ડ્રાયફ્રૂટ, પ્લાયવુડ તેમજ કાપડનો મોટો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે તપાસમાં અત્યાર સુધી ઠગ ટોળકીનો 3થી 4 વેપારીઓ ભોગ બન્યા હોવાનું સામે આવ્યું છે. પોલીસે આરોપી એઝાઝ ગુલાબ મેમણ અને મોહમ્મદ ફૈઝલ હબીબ ચાંદીવાલા પાસેથી કુલ 5 લાખનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
આમાં રાંદેર પોલીસ સ્ટેશનને મળેલી બાતમી આધારે એમને બે ઈસમોને બે મોપેડ જેવી ગાડી અને બર્ગમેન ગાડી જેવી ઉપર પકડેલ છે. એનામાં એકનું નામ છે એજાજ ગુલામભાઈ મેમન અને બીજો છે મોહમ્મદ ફેજલ મોહમ્મદ હબીબ ચાંદીવાલા. આ બંને જણા પહેલાં તો રાંદેર વિસ્તારમાં બદામ વેચવા આવેલા, એ બાતમી મળેલી પોલીસને, એટલે એ લોકોને બદામ સાથે પકડી પાડેલા. પછી એમની પૂછપરછ કરતાં એમને બીજો પણ મુદ્દામાલ છેતરપિંડીથી કે યુક્તિ પ્રયુક્તિથી બીજા વેપારીઓ પાસેથી લીધેલ હોવાની માહિતી આપેલ, જે આધારે એમને સાથે રાખી અને એમના ઘરમાં પંચોના માણસો સાથે તપાસ કરતા એનામાં અલગ અલગ ડબ્બામાં બદામ જેવી વસ્તુ મળી આવેલ તથા કાપડના ટાંકા મળી આવેલ છે તથા લાકડાના પ્લાય પણ મળી આવેલ છે અને પ્લાસ્ટિકની નાની નાની કોથળીઓ પણ મળી આવેલ છે. એ બધાની કિંમત આશરે 5 લાખ જેવી થાય છે.